I am the master of my failures. If I never fail, how will I ever learn? આ શબ્દો ભારતના મહાન વૈજ્ઞાનિક અને ખાલી ભારતના જ નહીં પરંતુ સમગ્ર એશિયાના પ્રથમ નોબેલ પ્રાઇઝ મેળવનાર સર ચંદ્રશેખર વેંકટ રામનના છે. તેઓએ કરેલી અદ્ભુત શોધ કે જે રમણ ઇફેક્ટ તરીકે પ્રસિદ્ધ છે તે 28મી ફેબ્રુઆરીના રોજ સમગ્ર વિશ્વ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. તેથી દર વર્ષે 28મી ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષનો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ એ અમૃતકાળનો પ્રથમ વિજ્ઞાન દિવસ હોવાથી આગામી તારીખ 22થી 28 ફેબ્રુઆરીના સપ્તાહને Regional Science Centre – Rajkot દ્વારા સાયન્સ કાર્નિવાલ તરીકે ઉજવવામાં આવનાર છે. તો આ સાયન્સ કાર્નિવાલના દિવસો હશે વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓથી ભરેલા, જેમાં સાયન્ટિફિક વર્કશોપ, લાઈફ મિશન અંગેની પ્રવૃત્તિઓ, સાયન્ટિફિક ડ્રામા તેમજ expert talk session, sky observation, hands on scientific activities, quiz competition, painting competition and exhibition અને આવું તો ઘણું બધું. હા ફ્રેન્ડ્સ, તો આ નેશનલ સાયન્સ ડે અંતર્ગત કંઈક નવું શીખવા માટે, જાણવા માટે તેમજ સાયન્સ કાર્નિવલનો ભાગ બનવા માટે આજે જ રજીસ્ટ્રેશન કરાવો. ધન્યવાદ.